સાવલી તાલુકામાં યોજાનાર બાવન ગ્રામ પંચાયતની ચૂંટણીઓને ધ્યાને લઈને સ્થાનિક વહીવટી તંત્ર અને પોલીસ તંત્રએ તમામ તૈયારીઓ પૂર્ણ કરી છે. આજે SavliSevasadan ખાતે બેલેટ પેપર અને અન્ય ચૂંટણીલક્ષી સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું. ગ્રામ પંચાયતની ચૂંટણીઓમાં બેલેટ પેપરનો ઉપયોગ થનાર હોવાથી મતદાન પ્રક્રિયા ચોકસાઈપૂર્વક અને શુદ્ધ રીતે સંપન્ન થાય તે માટે ખાસ તૈયારીઓ હાથ ધરાઈ છે. મતદાન દિવસે મતદારો સરળતાથી અને નિર્ભય રીતે મતદાન કરી શકે તે માટે જરૂરી વ્યવસ્થાઓ ગોઠવાઈ છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ દરમિયાન શાંતિ જળવાય તે માટે પોલીસ તંત્ર પણ એલર્ટ સ્થિતિમાં છે. કોઈપણ અજુગતું બનાવ ન બને તે માટે કડક જવાબદારી અને પેટ્રોલિંગ હાથ ધરાશે. સાવલી ચૂંટણી આયોગ દ્વારા દરેક ગામના જવાબદાર ચૂંટણી નિરીક્ષકો અને અધિકારીઓને બેલેટ પેપર સહિતની જરૂરી સામગ્રી વિતરણ કરી તેમને રવાના કર્યા. સમગ્ર ચૂંટણી પ્રક્રિયા પારદર્શક અને શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે તંત્ર સંપૂર્ણપણે પ્રતિબદ્ધ છે.